નમસ્તે બાળ દોસ્તો, હાય, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છે. તો એ વાર્તા સાંભળવાનું કોને ન ગમે? અને આ મારા બાલમૂર્તિના બાળ દોસ્તોને તો ખૂબ મજા આવે છે વાર્તા સાંભળવાની. તો ચાલો વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે ઝટપટ પટપટ અને જૉલી પતંગિયું. અને વાર્તા તમારે માટે લખી છે કોણે ખબર છે તમને? એ તો છે રેખાબેન ભટ્ટ, ગાંધીનગરથી. એમણે તમારા માટે એક સરસ મજાની આ વાર્તા લખી છે. તો ઝટપટ અને પટપટ આ બંને પાક્કી બેનપણીઓ અને એ લોકો રહે આંબાના ઝાડ નીચે, જ્યાં એક સરસ મજાનું બગીચાવાળું ઘર હતું. અને બંને જણા ખૂબ દોસ્તીથી રહે. પણ આજે પટપટ કહે કે ઝટપટ, આ ફરવા જવું એટલે શું? એટલે બંને વિચારમાં પડી ગયા કે આ શબ્દ તો આપણા માટે બહુ નવો છે. ત્યાં જોલી પતંગિયું ઉડતું ઉડતું આવ્યું અને કહેવા લાગ્યું, અરે ફરવા જવું એટલે આંબાનું ઝાડ છોડી અને બહાર જાઓ એને ફરવા જવું કહેવાય. અરે બાળ દોસ્તો, એક વાત તો રહી ગઈ. આ ઝટપટ અને પટપટ કોણ ખબર છે તમને? ઝટપટ ખિસકોલી અને પટપટ કીડી. આ બંને દોસ્તની વાત છે ભૈયા. આ બંને જણને ફરવા જવું એટલે કે બહાર જવું, આંબાનું ઝાડ છોડીને જવું, આ સાંભળીને તો બહુ ખુશી થઈ અને બંનેને એમ થયું ચાલો આપણે પણ ફરવા જઈએ. પણ આપણને કોણ લઈ જાય ફરવા? આપણે કેવી રીતે જઈએ ફરવા? આમ વિચારતા વિચારતા બંને તો વાતો કરવા લાગ્યા કે હવે શું કરીશું, કેવી રીતે જઈશું બહાર? કારણ કે મારી મમ્મીએ તો એમ કીધું છે કે તારે આંબાનો ઝાડને છોડીને ક્યાંય જવાનું નહીં. કીડીએ આવું કીધું. અને ઝટપટ ખિસકોલી કહે, પણ મારી મમ્મીએ એટલી છૂટ આપી છે અને મારા પપ્પાએ પણ કીધું છે કે બાજુના ઝાડ ઉપર કાકાના ઘરે જવાય, પણ આટલું તો કંઈ ફરવા જવું ન જ કહેવાય ને. હા, એ વાત પણ સાચી છે. આમ બંને બેનપણીઓ વાતો કરતી હતી અને પેલા જોલી પતંગિયાની વાતને પણ એમણે ધ્યાનમાં રાખી હતી કે હા, આપણે ફરવા તો જવું જ છે. હવે કારણ કે આ વાત પતંગિયાને ક્યાંથી ખબર પડી હતી ખબર છે? કે પેલા આંબાના ઝાડની પાસેનું બગીચાવાળું ઘર છે ને, ત્યાં જે બે ભાઈ બહેન રહે છે ને, એ બે ભાઈ બહેન વાત કરતા હતા કે આપણે ફરવા જવાનું છે રવિવારે તો અર્જુનના ઘરે વડોદરા.
હવે તો આ બંને બેનપણીઓને થયું કે ફરવા તો જવું જ છે, ફરવા તો જવું જ છે. એટલે એમણે એમના મમ્મી પપ્પાને વાત કરી કે અમને બંનેને ફરવા જવું છે. મમ્મી પપ્પાએ ફરવા જવાની છૂટ પણ આપી, એટલે બંને બહુ ખુશ ખુશ થઈ ગયા અને થોડી સૂચનાઓ પણ આપી, સાચવીને જજો, અજાણ્યા સાથે વાતો ના કરશો, સીધા સીધા જજો અને પોતાની જાતની ખૂબ કાળજી રાખજો. આવી બધી સૂચનાઓ આપી. એ સાંભળી અને બંને જણ તૈયાર થઈ ગયા. બીજા દિવસે સરસ સવાર પડી અને બંને જણ ફરવા માટે તૈયાર હતા. ઝટપટે પોતાના નાસ્તાના ડબ્બામાં લીધા શિંગદાણા અને પટપટે લીધો સાકરનો ડબ્બો. આ લઈ અને બંને જણા તો દૂર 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 ગયા. એક ડુંગર ઉપર ચડ્યા. ડુંગરથી જોવે તો એમનું આંબાનું ઝાડ તો સાવ નાનું દેખાતું અને બધા ઘર તો સાવ ટબુકડા ટબુકડા દેખાતા હતા. પણ એમને તો આજે બહુ ખુશી હતી કે બંને જણ ફરવા આવ્યા છે, બંને જણ ફરવા આવ્યા છે, એવી એમને બહુ ખુશી હતી. પછી એમણે તો થોડીક વાર ડુંગર ઉપરથી બધું જોયું, નવું નવું જાણ્યું અને પછી દૂર એક મંદિર હતું, એ મંદિર પાસે આવ્યા. મંદિરમાં જોયું તો બહુ ભીડ હતી. પહેલાં તો ગભરાઈ ગયા, આટલી બધી ભીડ, આટલી બધી ભીડ. અને પછી પણ સાવચેતીથી બંને જણા આગળ નીકળ્યા. આગળ નીકળ્યા અને જોયું તો ઓહો હો હો, અહીંયા તો સરસ મજાનું કોપરું હતું અને સાકરિયા પણ વેરાયેલા હતા. બંને જણને તો ખાવાની ખૂબ મજા પડી. પટપટ પટપટ ઝટપટ ઝટપટ બધું ખાઈ લીધું. હા હા હા, પેટ પણ ભરાઈ ગયું અને થોડાક લઈ પણ લીધા સાકરિયા અને કોપરાના ટુકડાને. અને પછી બંને જણ ગાવા પણ લાગ્યા, મજા પડી ભાઈ મજા પડી, મજા પડી ભાઈ મજા પડી, મજા પડી ભાઈ મજા પડી, ફરવાની ખૂબ મજા પડી, સાકર ખાવાની મજા પડી, કોપરું ખાવાની મજા પડી, મજા પડી ભાઈ મજા પડી. બંને જણ ગાતા ગાતા આનંદ કરતા કરતા આગળ ચાલ્યા. હવે સાંજ થવા આવી હતી. સૂરજ દાદા નમી રહ્યા હતા, એટલે બંનેને થયું ચાલો હવે આપણે ઘર તરફ જઈએ. અને મંદિરથી થોડેક જ આવ્યા અને ત્યાં તો રસ્તામાં ફર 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 જોરથી પવન આવવા લાગ્યો. પહેલા તો બંને જણા ગભરાયા, આટલો બધો પવન, આટલો બધો પવન, આ તો આપણે ઝાડ પર હોઈએ ત્યારે તો મમ્મી પાસે લપાઈને બેસી જઈએ, હવે શું કરીશું? એટલે બંને જણા એકબીજાને લપાઈને બેસી ગયા અને થોડી વાર માટે તો બેસી જ રહ્યા. પછી થયું ના, આગળ જવું તો પડશે, પણ શું કરીશું, કેવી રીતે જઈશું? અને મમ્મી અને પપ્પા તો રાહ જોતા હશે, આપણે નહીં જઈએ, આપણે નહીં પહોંચીએ તો એ તો દુઃખી દુઃખી થઈ જશે. આ મમ્મી પપ્પાની વાત યાદ આવતા તો બંનેને રડવું આવી ગયું.
હવે શું કરીશું, હવે શું કરીશું, હવે શું કરીશું? એટલામાં ધીમે રહી અને એક વાંદરાભાઈ છે ને એ એમની બાજુમાં આવીને બેસી ગયા અને બોલ્યા, તું ઝટપટ અને તું પટપટ છે ને? બંનેને તો નવાઈ લાગી, અને આપણું નામ કેવી રીતે ખબર છે? એટલે કે છે, જરાય મૂંઝાશો નહીં, તમે જે આંબાના ઝાડ પર રહો છો ને એ જ આંબાના ઝાડ પર અમારી વાંદર ટોળી ઘણી બધી વાર કેરીઓ ખાવા માટે આવે છે અને ત્યારે હું તમને બંનેને રમતા જોઉં છું, એટલે મને ખબર છે, તમે જરાય ગભરાશો નહીં.